Good morning. આજે ગીતા જયંતીના ઉજવણીના પાવન પ્રસંગે ઉપસ્થિત દર્શન વિદ્યાલયના વિદ્યાર્થીઓ, શાળાનો સ્ટાફગણ, પ્રાથમિક વિભાગનું સંચાલન કરતા આચાર્ય એવા ધર્મેશભાઈ અને આ કાર્યક્રમનો જેને વિચાર આવ્યો અને એને અમલમાં મૂક્યો એવી શાળાની ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી દીકરીઓ. વિચાર એમનો હતો, સાહેબ અમારે ગીતા જયંતી ઉજવવી છે તો અમારે કાર્યક્રમ રાખવો છે, અમે આવું ગોઠવીએ. આવો સારો વિચાર આવવો ને એ પણ બહુ મોટી વાત છે. એકવાર આ દીકરીઓ માટે તાલીઓ પાડી દો. બીજો, પ્રાર્થના સભામાં જ આ કાર્યક્રમ ગોઠવવાનો હતો એટલે બોયઝની પણ ઈચ્છા હતી અમુક ગીત રજૂ કરવાની, પણ સમયની મર્યાદાને લીધે કાર્યક્રમ થોડો ટૂંકાયો છે. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી ગવાયેલો એક ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. આમ તો અર્જુનની જાણવાની એની જે જિજ્ઞાસા છે એના લીધે આપણને ભગવદ્ ગીતા પ્રાપ્ત થઈ. યુદ્ધ નક્કી થઈ ગયું હતું, યુદ્ધ તો કરવાનું જ હતું, એટલે જ બધા મેદાનમાં પહોંચી ગયા હતા. મેદાનમાં પહોંચ્યા પછીથી અર્જુનના મનની અંદર જે વિષાદ જન્મો, એના મનમાં મોહ જન્મો કે જેની પાસેથી મેં વિદ્યા પ્રાપ્ત કરી છે એવા મારા ગુરુ, જેના ખોળામાં બેસીને મેં બાલ વાર્તાઓ સાંભળી છે એવા મારા દાદા ભીષ્મ, અને પોતાની નજીકના મિત્રો જેની સાથે આમલી પીપળી અને બાળપણની રમતો જેની સાથે રમ્યા છે, એવા બધા મારા બાલગોઠિયાઓ સાથે યુદ્ધ કરી અને જો મને હસ્તિનાપુરની ગાદી મળવાની હોય તો મારે એવી ગાદી જોઈતી નથી, મારે એવું રાજ્ય નથી જોઈતું. અને એવું કહી અને એને પોતાનું ગાંડીવ મૂકી દીધું. અર્જુન છે ને એ મારી દ્રષ્ટિએ તો વૈજ્ઞાનિક હતો. કોઈ પણ વસ્તુ એમનામ સીધી સ્વીકારી નહોતો લેતો. એના મનમાં જે જન્મો પ્રશ્ન એને ભગવાન સમક્ષ રજૂ કર્યો કે આ યુદ્ધ કરવાથી તો ઘણા બધા મૃત્યુ પામશે, ઘણી બધી સ્ત્રીઓ વિધવા થશે, ઘણા બધા બાળકો અનાથ થશે જેના પિતા મૃત્યુ પામશે, તો આવું યુદ્ધ કરી અને આવી જાનહાનિ કરી અને મારે પાપ નથી કરવું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતા દ્વારા એના મનમાં જે કંઈ સંશય હતો, એના મનમાં જે કંઈ પ્રશ્નો હતા એનું સમાધાન આપ્યું. અને અર્જુનને જ્યારે ભગવદ્ ગીતા સમજાણી, ભગવાને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું કે તું માત્ર નિમિત્ત છે, કરતા હરતા તો જગતનો તાત છે, ભગવાન છે, ઈશ્વર છે, તારે નિમિત્ત બનવાનું છે, નિમિત્ત બની અને આ ધર્મનું યુદ્ધ કરવાનું છે. તો આ વાત અર્જુનને સમજાણી અને એને એવું કીધું ભગવાનને, કરીષ્યે વચનમ તવ. અર્જુન શું બોલ્યો? કરીષ્યે વચનમ તવ. આ ભગવદ્ ગીતાનો બહુ મોટો શબ્દ છે. એ ભગવાન, તમે કહેશો એમ કરીશ. જેમ આજ્ઞાંકિત વિદ્યાર્થી, આજ્ઞાંકિત શિષ્ય એના ગુરુની વાત સ્વીકારે, એમ અર્જુને ભગવાનની વાત સ્વીકારી ને કુરુક્ષેત્રની અંદર ધર્મયુદ્ધ થયું, મહાભારતનું યુદ્ધ થયું અને એમાં સત્યનો જય થયો. કૌરવ અને પાંડવો વચ્ચેનું યુદ્ધ નહોતું, કાકા દાદાના ભાઈઓ વચ્ચેનું યુદ્ધ નહોતું, એ યુદ્ધ ધર્મ અને અધર્મ વચ્ચેનું હતું. જે બીજાને, સમાજને નુકસાન કરે છે એવા લોકોને મારી અને સત્યની સમાજની અંદર સ્થાપના કરવાની હતી. અને ભગવાને એ વખતે બહુ મોટું આશ્વાસન પૃથ્વી ઉપરના માનવોને આપ્યું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણમ સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અનીતિ અને અસત્યનો પ્રભાવ વધશે. પરિત્રાણામ સાધુ વિનાશાય એટલે કે સારા સજ્જન માણસો, સાધુઓ, એને જ્યારે દુષ્ટ લોકો દુખી કરશે ત્યારે હું પૃથ્વી ઉપર જન્મ ધારણ કરીશ. આવું ભગવાને આપણને આશ્વાસન આપ્યું છે. આજે ગીતા જયંતી, હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં કીધેલી ગીતા નામનો એક ધર્મગ્રંથ અને વૈશ્વિક ગ્રંથ કહેવાય. ભગવદ્ ગીતા એ માત્ર હિન્દુ ધર્મનો જ ગ્રંથ નથી, પણ વૈશ્વિક ગ્રંથ છે. દુનિયાના ટોપ લેવલના જે કંઈ મહાપુરુષો છે, વૈજ્ઞાનિકો છે, વિચારકો છે, તત્વચિંતકો છે, એમણે ભગવદ્ ગીતા વિશે બહુ સરસ વાત કીધેલી છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું નામ પણ તમે સાંભળ્યું હશે, જેને વિશ્વને સાપેક્ષવાદ આપ્યો, બહુ મોટો વૈજ્ઞાનિક. એણે ભગવદ્ ગીતા વાંચી અને એવું કીધેલું કે ભગવદ્ ગીતાની અંદર મને જે જાણવા મળ્યું દુનિયાના કોઈ પણ ગ્રંથમાંથી નથી પ્રાપ્ત થયું, એવું જ્ઞાન મને ભગવદ્ ગીતામાંથી પ્રાપ્ત થયું છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી પણ કહેતા કે મને કંઈ મનમાં પ્રશ્ન જન્મે ને એનો જવાબ જ ક્યાંય ન મળે ત્યારે હું શ્રીમદ ભગવદ્ ગીતાના શરણે જાઉં. અને મને એવું ક્યારેય નથી, હું ક્યારેય નિરાશ નથી થયો કે મને ભગવદ્ ગીતામાંથી, ગીતાજીમાંથી મને એનો જવાબ ન મળ્યો હોય. એટલે આવો ગ્રંથ, પવિત્ર ગ્રંથ, આજે એની જ્યારે જન્મ જયંતિ આપણે ઉજવીએ છીએ ત્યારે કોઈ એક કવિની એક કાવ્ય પંક્તિ મને ખૂબ ગમે છે, એ મારે તમારી સમક્ષ રજૂ કરવી છે. અનોખી માટી છે આ દેશની, અનોખી માટી છે આ દેશની, શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, શબ્દ એક શોધો અને સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હળ હાંકે, જનક રાજા થઈ ગયા, હળ હાંકતા અને જમીનમાંથી એક ઘડો મળેલો ને એમાંથી સીતાજી પ્રગટ થયા, એની વાત છે. આપણો દેશ રામાયણ અને મહાભારત બે પવિત્ર ગ્રંથ, બેની જબરજસ્ત સ્ટોરી. રામાયણના આધારે આપણને કુટુંબમાં કેવી રીતે જીવવું જોઈએ એ શીખવા મળે છે અને મહાભારતના આધારે સમાજમાં આપણે કેવી રીતે રહેવું જોઈએ એ શીખવા મળે છે. રામાયણ અને મહાભારત જો આપણે આપણા જીવનમાં ઉતારી દઈએ તો બીજું કંઈ વાંચવાની કે બીજું કંઈ સમજવાની જરૂર ન પડે, એવા બહુ મોટા આપણને સાત્વિક વિચારો એમાંથી પ્રાપ્ત થાય છે. એટલે કવિ આમાં કહે છે, જો જનક જેવા આવીને હળ હાંકે તો હજી એ સીતા નીકળે. હજુ એ ધબકે છે લક્ષ્મણની રેખાઓ, રાવણ જેવા હજુ બીતા બીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ દેશની, સાવ અલગ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. દુનિયાનો કોઈ પણ એકેય દુનિયાનું કોઈ પણ યુદ્ધ એવું નથી કે જેની અંદર યુદ્ધ થયા પછીથી એમાંથી કંઈક ધર્મગ્રંથ પ્રાપ્ત થયો હોય. અહીંયા તો આપણા દેશમાં મહાભારત યુદ્ધ થયું અને યુદ્ધમાંથી આપણને ભગવદ્ ગીતા જેવો ધર્મગ્રંથ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આપણને પ્રાપ્ત થયો. તો આજના દિવસે ગીતા જયંતી નિમિત્તે આ વિદ્યાર્થીઓએ જે કંઈ, આમ તો આઠમા ધોરણની દીકરીઓ જાજી દેખાય છે, એમને જે સારો વિચાર આવ્યો, એમના શિક્ષકો એને માર્ગદર્શન આપ્યું. માત્ર વિદ્યાર્થીઓને વિચાર આવ્યો, પણ સાથે સાથે એમને જે કંઈ શિક્ષકોએ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આજનો જે કંઈ આ કાર્યક્રમનું આયોજન થયું એના માટે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું. તમને પણ આવા સારા વિચારો આવે તો ડાયરીની અંદર લખવા જોઈએ, કંઈક નવું નવું શીખતા રહેવું જોઈએ. હંમેશા સારી બાબતો આપણા જીવનમાં આવે તો આપણે સજ્જન બનીએ અને જો સારી વાત ન લઈએ તો દુર્જન બનીએ. એટલે હંમેશા સારા સારા વિચારો બધી બાજુથી પ્રાપ્ત કરવા જોઈએ. સારા વિચારો આપણને આવા ધર્મગ્રંથોમાંથી પ્રાપ્ત થાય. આવા ધર્મગ્રંથોનું પઠન કરવું જોઈએ, વાંચન કરવું જોઈએ. એના શ્લોક હંમેશા આપણા ઘરની અંદર પણ ગુંજતા રહે એવી આજના દિવસે તમને સૌને શુભકામના પાઠવું છું. અસ્તુ, જય.